તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી દેવપુરા સોસાયટીઓના રહીશોની કલેક્ટર કચેરીએ રજૂઆત જોવા મળી. ખોડિયારનગર, સુકનવિલા, નવદુર્ગા, સહયોગ રેસિડેન્સી અને નીલકંઠ પરિસર સહિત 15 જેટલી સોસાયટીઓના 200થી વધુ રહેવાસીઓ રજૂઆત માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે વીજળી, પાણી, ગટર અને સ્ટ્રીટ લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓના અભાવ સામે પ્રચંડ રોષ જોવા મળ્યો. રેલવે ઓવરબ્રિજની સ્ટ્રીટ લાઇટો નહીં હોવાથી સ્કૂલે ચોરીની ઘટનાઓ સર્જાઈ છે. ત્યારે ચોમાસામાં રેલવેના નાળામાંથી પાણી ભરાતા સગર્ભા બહેનો અને વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી રહી છે. ત્યારે નગરપાલિકાની વિસ્તારની હોવા છતાં પણ ભૂગર્ભ ગટર અને ડ્રેનેજની કોઈ વ્યવસ્થા નથી. રહીશોની તિરસ્કારભરી ફરિયાદ, જ્યાં રહીશોએ ચીમકી ઉચ્ચારી છે કે માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
સર્કલનું જો ટ્રાફિક છે એ બધા સોસાયટીનો નડતરરૂપ છે, તો એના માટે તો પણ અમારા બધાની પ્રશ્નની રજૂઆત છે. તો અમે સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે જેમ બને અને ઝડપથી આનો પ્રશ્નનો નિકાલ લાવે.
જો તમારી માંગ નહીં સ્વીકારવામાં આવે
તો આગળની જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધીજી ત્યાં માર્ગે અમે આંદોલન કરીશું અને ઉપવાસ પર ઉતરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. જયંતિભાઈ કરશનભાઈ પટેલ.
ઓકે, શું રજૂઆત?
અમારા ગામ દેવપુરા ગામ વિસ્તારમાં છેલ્લા 50 વર્ષથી લોકો વસવાટ કરે છે. છેલ્લા 10 વર્ષથી નગરપાલિકાનો સમાવેશ થયો હતો. એ પહેલો અમારો વિસ્તાર એ આઈસોસાઇટેડ વિસ્તાર હતો. આઈસોસાઇટેડ વિસ્તાર એટલે કોઈ નગરપાલિકા કે કોઈ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલો નહોતો, એટલે સરકારશ્રીને કોઈ પણ કલ્યાણકારી યોજનાનો લાભ મળ્યો નથી અને